કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરી પોતાના એડવાન્સ્ડ નિર્ણયો માટે હંમેશા હેડલાઇન્સમાં રહે છે. ફરી એકવાર તેઓ હેડલાઇનમાં આવ્યા છે. નીતિન ગડકરીનું એક વિચાર કે આ QR code વાળો ટ્રેન્ડ રસ્તા પર નાખી દેવો જોઈએ, જેને સ્કેન કરીને રસ્તો કોણે બનાવ્યો, ક્યારે બનાવ્યો, કેટલા રૂપિયાના ખર્ચે બન્યો, એ બધી બેઝિક ડિટેલ્સ એમાંથી મળી જાય લોકોને. જેને લઈને VTV news જનતાની પ્રતિક્રિયા લેવા પહોંચ્યું. આવો બતાવીએ એ નિર્ણય કેમ નીતિન ગડકરીએ લીધો છે અને આ સાથે જ નિર્ણયને કેવો પ્રતિસાદ જનતા તરફથી મળી રહ્યો છે. નીતિન ગડકરીની એક મોટી જાહેરાત લોકોને ખુશ તો કર્યા, પણ સાથે લોકોનો નીકળ્યો બળાપો. ગડકરીજી, કુછ દિન તો ગુજારીએ gujarat મેં. અને gujaratના રસ્તે મુસાફરી કરીને તો જુઓ, ખ્યાલ આવશે કેવા હાલ બેહાલ છે રસ્તાઓના. આવું VTV ન્યૂઝના કેમેરા સમક્ષ લોકો કહી રહ્યા છે નીતિન ગડકરીના એક નિર્ણયના જવાબમાં. સૌથી પહેલા તમે નીતિન ગડકરીનો એ નિર્ણય સાંભળો.
मैंने अभी एक बात की कि अभी स्कैनर एक साइन लगाकर एक रोड पर कोई भी जनता को ये मालूम हो जाए कि ये रोड मंत्री कौन है, सेक्रेटरी कौन है, उसका फोन नंबर क्या है, कौन सा कॉन्ट्रैक्टर है, कौन एग्जीक्यूटिव इंजीनियर था, उसका फोन नंबर, सब डिटेल दो, तो ताकि प्रेस वाले मेरा फोटो क्यों छापे, मैं क्यों गाली खाऊं, कॉन्ट्रैक्टर का भी फोटो छपे <laughs> गड्ढे वाले रोड पर जाते, कंसल्टेंट का भी छपे, सेक्रेटरी का भी छपे, पूरा मेरे गले पे क्यों लटक जाता वो कि सोशल मीडिया में मैं जवाब देते क्यों घूमूं। तो अब मैंने तय किया कि ये सबको जानकारी उपलब्ध करा के दो, होगी धुलाई उनकी। जो खराब काम करेंगे वो खाएंगे, पता चलेगा लोगों को।
કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ દેશના રાષ્ટ્રીય માર્ગ પર QR કોડવાળા બોર્ડ લગાવવાનો નિર્ણય તો કર્યો. એમનું એમ કહેવું છે કે મીડિયા અને જનતા એમના નામની જ ફરિયાદ કેમ કરે, એના કરતા વિગતો હોય તો થોડીક વડ કોન્ટ્રાક્ટર પણ ખાય ને. VTV news જનતા સમક્ષ પહોંચ્યું અને આ નિર્ણય પર અમે તેમની પ્રતિક્રિયા જાણવાનો પ્રયાસ કર્યો, તો સાંભળો શું જવાબ મળ્યો.
Gujaratમાં હોવી જોઈએ. નીતિન ગડકરી એ પ્રદેશના આજે કેન્દ્રીય નેતા છે અને એમને આ જે જાહેરાત કરી છે કે QR કોડથી આ વસ્તુ થશે પડશે, પણ આ મેન વસ્તુ gujaratના રોડ રસ્તાઓના અત્યારે જો તમે ખાડા ખપચા છે, gujaratના આ થોડોક બી વરસાદ પડે છે તો પાણી ભરાઈ જાય છે 5-5 ફૂટ. અને gujaratનું સિટીનો બીજી આપણે વાત કરીએ પણ Ahmedabad મ્યુનિસિપાલિટી કોર્પોરેશન મોટામાં મોટી Ahmedabad છે, એમાં લગભગ 9,000નું બજેટ છે, 9,000થી વધારે બજેટ છે. 9,000 કરોડના બજેટમાં પણ જો રોડ રસ્તા ધોવાઈ જતા હોય તો gujaratની વ્યવસ્થા કેવી રીતે થઈ શકે? અને gujaratમાં જ્યાં જોઈએ ત્યાં આપણે ખાડા ખપચા કે કોઈ બી જગ્યાએ રોડ બનાવવાનું, રોડની જાહેરાતો થાય છે, લોકો કે દિવાળી પહેલા બની જશે, પછી કે એના પછી બની જશે. રોડ રસ્તા 6 મહિના પર ચાલતા નથી.
Ahmedabad ના રસ્તાથી એટલા ત્રસ્ત થઈ ગયા છે સ્થાનિકો કે ન પૂછો વાત. એક અનુભવ એક સ્થાનિક મહિલાએ જણાવ્યો, જે સાંભળીને તમે પણ ચોંકી જશો. સાંભળો.
જે બી જાહેરાત કરી છે એ ગુજરાતમાં તો સિસ્ટમ આવી જ જોઈએ, પણ તમે જોઈ શકો છો કે કરોડોના ખર્ચે રોડ રસ્તા બની રહ્યા છે, પણ વરસ પૂરું ન થાય તેમ છતાં રોડ રસ્તા ધોવાઈ જાય. અને સામાન્ય નાગરિક તરીકે જોવા જઈએ તો કેટલી બધી સામાન્ય નાગરિક, ભારતના નાગરિકો કે અહીંયા અત્યારે તમે જુઓ નરેન્દ્ર મોદી સ્ટેડિયમની સામે જ રોડ રસ્તા કેટલા ખરાબ છે. એક જ વરસાદમાં એટલા બધા ધોવાઈ જાય કે દરેક વ્યક્તિને જોડે પર્સનલ પ્રાઇવેટ સાધન ન હોય. આ એક ટૂંકમાં હું તમને એક દાખલો કહું કે હમણાં જ્યારે વરસાદ વધારે આવ્યો ત્યારે એક બેનને રિક્ષામાં લઈ જતા ડિલિવરી થઈ ગઈ. રોડ રસ્તા એટલા ખરાબ હતા, ખાડા ખડેમાં. એટલે આવી ઘણી બધી સમસ્યાઓ છે.
સરકાર પર બળાપો પણ એક સ્થાનિકે અમારા કેમેરા સમક્ષ કાઢ્યો છે અને નીતિન ગડકરીને એમ જ કહી દીધું કે કુછ દિન તો ગુજારીએ gujarat મેં મંત્રીજી.
પણ ગડકરી સાહેબને એ ખબર નહીં કે ગુજરાતમાં આવો સાહેબ, ગુજરાતની શું પરિસ્થિતિ છે. ગુજરાતના એક એક રસ્તા તમે જોઈ લો, એક પણ રસ્તો એવો નહીં કે ચોમાસામાં ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ હોય. ક્યારે પણ 2 મહિના કે 6 મહિના એક પણ રોડ સારી રીતે ચાલતો નથી અને બધા રોડ ખાડા ખપચા થઈ ગયા છે. ખાલી તમારી જાહેરાતે છે ને એ ખાલી પોસ્ટર પૂરતી જ છે, ટીવી અને મીડિયા પૂરતી જ છે. બાકી આગળ આવી અને રૂબરૂ જુઓ તો ગડકરી સાહેબ તમને ખબર પડશે કે તમારા ભાજપના ચમચાઓ ખાલી શોબાજી કરી રહ્યા છે અને ગુજરાતની પ્રજાને ખોટી રીતે ભમરાઈ રહી છે.
ગુજરાતમાં રસ્તા બનાવવા દર વર્ષે કરોડો રૂપિયા ખર્ચાય છે, પણ 4 મહિનામાં રસ્તાઓ ધોવાઈ જાય છે. Ahmedabad વડોદરા એક્સપ્રેસ વે અને Ahmedabad રાજકોટ હાઈવે પર દર 6-8 મહિને રસ્તાઓ તૂટી પડે છે. તો રાજ્યના માર્ગો ચોમાસું આવે એટલે ખાડા ખાબોચિયાનું મેદાન બની જાય છે. પહેલા રસ્તા ટકાવવાનું કાયમી નિરાકરણ આવે પછી QR કોડની જાહેરાત કરવી જોઈએ એવી સ્થાનિકોની માંગ છે. QR કોડમાં કોન્ટ્રાક્ટરનું નામ હશે તો લોકો તેને જવાબદાર ઠેરવી શકશે, સારું છે, પણ સૌથી પહેલા રસ્તા ટકે એ જરૂરી છે, કારણ કે કોન્ટ્રાક્ટરને ઘડી ઘડીએ ખખડાવા તો જવાશે નહીં. તે તો કામ કરીને છૂટો થઈ જાય. ફોન કરો ને જવાબ આપે અધિકારીશ્રીઓના બેસ્ટ ફ્રેન્ડ કોન્ટ્રાક્ટર, તો એ પણ મોટી વાત ગણાય. તેવામાં માત્ર વિગતો મૂકી દેવાથી નીતિન ગડકરીની ફરિયાદ ઓછી થશે, બાકી રસ્તા સુધરી નહીં જાય. તે પણ વાત ધ્યાને લેવી ખૂબ જરૂરી છે. એટલે કરોડો રૂપિયા તેમાં ઉડાડવાને બદલે રસ્તાને મજબૂત બનાવવા વાપરો તો સારું રહેશે. Shubham Bhatt, VTV news, Ahmedabad.